નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં પી એમના શોરૂમમાં સત્તર જેટલા દેશના વિદ્યાર્થીઓ જોડાશે. મહિલા નગરસેવક અને વોર્ડ વાઇઝ આવનાર મહિલાઓ લાલ સાડી પહેરીને રોડ શોમાં જોડાશે. ઓપરેશન સિંદૂર બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વડોદરામાં આવી રોડ શો કરશે. તેમના સ્વાગત માટે મહિલા હોદ્દેદારો, પદાધિકારીઓ તથા કાર્યકરોને લાલ સાડીમાં આવવા સૂચના કરાઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રોડ શોને પગલે વિવિધ સર્કલો અને રોડ શોનો રૂટ રોશનીથી શણગારાયો છે. અનેક સર્કલ, ડિવાઈડર પર ઓપરેશન સિંદૂરના ટેમ્બો બેનર લગાવ્યા છે. આ રોડ શોમાં કેન્યા, મોઝામ્બિક સહિત સત્તર દેશના વિદ્યાર્થી રોડ શોમાં જોડાશે. વડાપ્રધાન રોડ શોમાં સત્તર દેશના વિદ્યાર્થીઓ સહિત સમાજના વિવિધ વર્ગોના લોકો સ્વાગત અને અભિવાદન કરશે. રોડ શો દરમિયાન પંદર ખાસ મંચો પરથી પૂર્વ સૈનિકો સહિત પરિવારો, વહોરા સમાજ, શીખ સમુદાય સહિત શહેરના, જિલ્લાના લોકો જોડાશે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.